નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ચોવીસ કલાક દરમિયાન ચાર તાલુકામાં વરસાદ. તળાજા અને મહુવા પંથકમાં એક એક ઇંચ, સિહોર અને વલભીપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. ખેડૂતોમાં ખુશી જોવા મળી. વરસાદ વરસતા મોસમનો કુલ વરસાદ નવસો દસ મીમી. મેડિકલ ડેન્ટલમાં પ્રવેશ માટે તેર સપ્ટેમ્બર સુધી નામ નોંધણી થશે. દસ સપ્ટેમ્બરથી તેર સપ્ટેમ્બર સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકાશે. ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ. વિસનગર એસટી ડેપો દ્વારા ભાદરવી પૂનમના મેળાને લઈ એક્સ્ટ્રા બસોનું આયોજન. પાંચ જિલ્લામાં પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં એકસો બે ટકા વાવેતર, સાબરકાંઠા જિલ્લામાં અઠ્ઠાણું ટકા અને અરવલ્લી જિલ્લામાં પંચાણું ટકા વિસ્તારમાં વાવેતર. બાયડ માર્ગો પર લાખોની સંખ્યામાં ભક્તો, વડીલો, બાળકો, મહિલાઓ, વૃદ્ધો પગપાળા અંબાજી તરફ જતા હોય છે. જેવા કે સંતરામપુર, મહીસાગર, આણંદ, વડોદરા, નડિયાદ, પંચમહાલ અનેક જિલ્લાના લાખોની સંખ્યામાં બાયડ ખાતે શ્રદ્ધાળુનું આગમન થતું હોય છે. ત્યારે બાયડ ખાતે ઠેર ઠેર વિસામાના કેમ્પો જોવા મળ્યા હતા. બાયડ તાલુકા કાનૂન સેવા સમિતિ દ્વારા અંબાજી જતા પદયાત્રિકો માટે ફૂડ પેકેટ વિતરણ કેમ્પ યોજાયો હતો. બાયડના જૂના બસ સ્ટેશન ખાતે આ કેમ્પ યોજાયો હતો, જેમાં બાયડ કોર્ટના જજ આરવી ચાવડા તેમજ કોર્ટના ક્લાર્ક, સિનિયર સ્ટાફ, વકીલ આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નામદાર બાયડ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ સાહેબના આદેશથી અંબાજી જતા પદયાત્રીઓ માટે એક સેવાનું આયોજન કરેલ છે. એ નિમિત્તે બાયડ તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના વકીલશ્રીઓ તેમજ સેક્રેટરીશ્રી અને સહ કર્મચારીઓ ઉપસ્થિત રહી અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા માટે ઊભા રહેલ છીએ.
કપડવંજથી સમાચાર આવી રહ્યા છે. કપડવંજમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. શહેરના વિવિધ પંડાલોમાં શ્રીજીના વિસર્જન માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ઠેર ઠેર શ્રીજીનું લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અનેક વિવિધ ઠેકાણે શરબત, પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. શહેરના સંગમ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું તો વિશાળ સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. તો પોલીસ તંત્ર દ્વારા, રેવન્યુ તંત્ર દ્વારા અને નગરપાલિકા દ્વારા સંગમ નદી કિનારે બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી હતી. કપડવંજ પોલીસ દ્વારા ડ્રોન કેમેરાની મદદથી બાજ નજર રાખવામાં આવી હતી. તો પોલીસ સ્ટાફ બસો પચાસથી પણ વધુ પોલીસ જવાનોનું તેના તેમજ રાખવામાં આવ્યા હતા. કપડવંજમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું, જ્યાં શહેરના વિવિધ પંડાલોમાં શ્રીજીના વિસર્જન માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કપડવંજમાં શ્રીજીના વિસર્જન નિમિત્તે ભવ્ય શોભાયાત્રા દાદાના વિસર્જનમાં નગરજનો દ્વારા કાઢવામાં આવી હતી. નગરજનો ભાવુક બન્યા હતા તો નગરજનોએ ઠેર ઠેર સ્વાગત કર્યું હતું. વિવિધ સ્થળો ઉપર નાસ્તા, શરબત, આઈસ્ક્રીમ, પાણીની વ્યવસ્થા કપડવંજ નગરમાં કરવામાં આવી હતી. તો નગરની અંદર ગણેશ મહોત્સવના વિસર્જનની શોભાયાત્રા યોજાઈ હતી. નગરના વિવિધ પંડાલમાંથી ગણપતિના વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાદાનું નગરજનોએ ઉષ્માભેર સ્વાગત સાથે વિદાયમાન કરી ભાવુક બન્યા હતા. શહેરના વિવિધ પંડાલના સ્થળોએથી સાર્વજનિક ગણેશ મહોત્સવમાંથી દુંધાળા દેવ ગણેશને નગરમાં ભવ્ય ડીજે અને ઢોલ નગારા સાથેની શોભાયાત્રા બાદ સંગમ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં ગણેશ ભક્તોએ આનો લાભ લીધો હતો અને નગરની ધાર્મિક જનતાએ ભાવપૂર્વક દાદાનું વિસર્જન કર્યું હતું. કાયદો અને વ્યવસ્થા માટે સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો હતો.
શ્રી શિવનેરી ગણેશ મંડળ, અમથાબાઈની ખટકી, કપડવંજ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરેલ છે. ઓગણત્રીસ વર્ષ પૂર્ણ કરી ત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે અને અમારા ગણેશ મંડળની બહેનો દ્વારા ગણપતિ બાપ્પાના શોભાયાત્રાનું રથનું પ્રસ્થાન કરી દર વર્ષની આ વર્ષે પણ કરવામાં આવેલ છે અને ગણેશ મહોત્સવના અમારા મંડળના દરેક સભ્યો અતિ ઉત્સાહભેર દાદાનું પ્રસ્થાન કરાવે છે.
સૌ પ્રથમ તો હું કપડવંજના વેપારી મિત્રો, પોલીસ મિત્રો અને નગરજનોનો ખૂબ ખૂબ આભારી છું. બત્રીસ કોઠા વાવ યુવક મંડળની ધરા આજે મેં મારા દીકરા મૌનિલ સોનીને સોંપી છે. દર વર્ષે કપડવંજની ધર્મ ધર્મપ્રેમી જનતામાં મૂર્તિ આલવા માટે અમારે ત્યાં પડાપડી થાય છે. પાંચ વર્ષનું બુકિંગ અત્યારે થયેલું છે. અત્યારે જે શોભાયાત્રા નીકળી નીકળી છે એની અંદર કપડવંજના તમામ ગણેશ મંડળો ગણપતિ દાદાની મૂર્તિ સાથે કપડવંજના નગરજનો ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે નીકળશે અને સંગમ નદીએ ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવશે. અને કદાચ કપડવંજની અંદર સૌથી મોટો તહેવાર તરીકે જો ઉજવાતો હોય તો આ ગણપતિ મહોત્સવ છે અને અમારે આજે ચાલીસ વર્ષ પૂર્ણ કર્યા છે, એનો અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. આભાર.
આજે અરવલ્લીની ટીમ કપડવંજ ખાતે પહોંચી છે. ગોધી બાવલે ખાતે આજે ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે આજે ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે તો તેને લઈને શું પ્રતિક્રિયા બેન આપની?
અમારા કપડવંજ ગામમાં આજે ગણપતિ દાદાનું જે વિસર્જન થઈ રહ્યું છે, આમ તો દુઃખ થાય છે કે ગણપતિ દાદાને આજે વિદાય આપવાની છે, પણ ખરેખર બહુ જ ભક્તિમય વાતાવરણ બની ગયું છે અને ખરેખર બહુ જ આનંદ આવે છે આ ભક્તિમય વાતાવરણ જોઈને.
હાલ અત્યારે જો કપડવંજ ખાતે જે ભક્તિમય બન્યું છે ત્યારે આપ જોઈ શકો છો કે જે હજારોની સંખ્યામાં હજારોની સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે અને અત્યારે હાલ અત્યારે આપ જોઈ શકો છો ડીજે ના તાલ સાથે ત્યારે અને એક બાજુ ઘોડાપુર ઉમટ્યું છે ભક્તોનું, ત્યારે આપ જોઈ શકો છો કે જે લોકો ભક્તિમય બન્યા છે. ત્યારે અરવલ્લી સમાચાર કપડવંજ ખાતે પહોંચ્યું હતું, ત્યારે આપ જોઈ શકો છો કે જે અત્યારે જે અત્યારે ગણપતિનો જે વધામણા થઈ રહ્યા છે ત્યારે વિદાય અપાઈ રહી છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, કપડવંજ.
મોડાસા બાગે નિષાદ સોસાયટીમાં સોસાયટીના રહેવાસીઓ અને કમિટીના સભ્યો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. વૃક્ષારોપણ નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, મોડાસા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા હુસેનભાઈ ખાલક તેમજ કાઉન્સિલર મોયુદ્દીન મલેકના હસ્તે રાખવામાં આવ્યો હતો, જેમાં રહેવાસીઓ દ્વારા પોતાની સોસાયટી તેમજ આસપાસના વિસ્તારોમાં વીજકરણ રોડ, પાણી બ્લોક નાખવા માટેની રજૂઆત, સફાઈ માટેની રજૂઆત તેમજ જરૂરિયાત જે બાબતો હતી તે તમામ બાબતોની રજૂઆત કરવામાં આવી હતી. પ્રમુખે અને નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા હુસેનભાઈ ખાલક અને મોયુદ્દીન મલિક સહકારાત્મક રજૂઆત કરી હતી. બાગે નિષાદ સોસાયટીઓના રહેવાસીઓ અને સરફરાઝ જમાદાર દ્વારા આભાર માનવામાં આવ્યો હતો અને આવો જ સાથ સહકાર મળતો રહેશે તેવી અપેક્ષા રાખવામાં આવી હતી. શાળા કોલેજોમાં ગણેશ ઉત્સવનું આયોજન આ સમયમાં છેલ્લા કેટલાક સપ્તાહો દરમિયાન કરવામાં આવતું હોય છે, જેમાં વડાલીના એશિયન એજ્યુકેશન કેમ્પસના યુવા પેઢીની ભક્તિ, નિષ્ઠા અને સર્જનાત્મકતાએ સમગ્ર જિલ્લામાં વિશેષ ધ્યાન દોર્યું છે. વિઘ્નહર્તા ગણપતિ ભગવાનના વિદાયના અંતિમ દિવસે વિદ્યાર્થીઓએ એકસો આઠ જુદી જુદી વાનગીઓનો અન્નકૂટ ધરાવીને ભગવાનનો વિશેષ રાજીપો પ્રાપ્ત કર્યો હતો, જેમાં પરંપરાગત મીઠાઈઓ, ફળો અને સ્વાદિષ્ટ વસ્તુઓથી લઈને ચોકલેટ સુધીની બધી વાનગીઓ ભક્તિ અને ઉત્સાહ સાથે તૈયાર કરવામાં આવી હતી. ઉજવણીનું સમાપન વિસર્જન શોભાયાત્રામાં થયું હતું, જ્યાં ભગવાન ગણેશની મૂર્તિને ગણપતિ બાપ્પા મોર્યાના નારાઓ વચ્ચે લઈ જવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ભક્તિની આ ક્રિયાએ માત્ર આધ્યાત્મિક વાતાવરણને જ સમૃદ્ધ બનાવ્યું નહોતું, પરંતુ તમામ વિદ્યાર્થી સમુદાયને સાંસ્કૃતિક વારસો અને મૂલ્ય સાથે વધુ ઊંડાણપૂર્વક જોડાવા માટે પ્રેરણા તરીકે પણ સેવા આપી હતી.
હાલોલ નગરમાં ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈ હાલોલના મુસ્લિમ સમાજ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી આગામી સોળ સપ્ટેમ્બરે સોમવારના રોજ કરવામાં આવશે, જેમાં હાલોલ નગરમાં પણ ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈને નગરના મુસ્લિમો તડામાર તૈયારીઓમાં જોતરાયા છે. છેલ્લા કેટલાક દિવસોથી તૈયારીઓ ચાલી રહી છે, જેમાં નગરના વિવિધ વિસ્તારોમાં રોશનીનો ઝગમગાટ જોવા મળી રહ્યો છે. જ્યારે આગામી સોળ સપ્ટેમ્બર સોમવારના રોજ ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈ લીંબડી ફળિયા અમીરે મિલ્લત ચોક ખાતેથી બપોરે ત્રણ કલાકે ભવ્ય જુલુસ નીકળશે અને નગરના વિવિધ વિસ્તારોમાં ફરી પરત લીંબડી ફળિયા અમીરે મિલ્લત ચોક ખાતે આવી સમાપન થશે. ત્યારબાદ રઝા યંગ સર્કલ દ્વારા નિયાઝનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમો ઉમટશે અને નિયાઝનો લાભ લેશે. જ્યારે નગરમાં ઠેર ઠેર મસ્જિદોમાં ઝિક્ર શરીફ, મિલાદ શરીફના કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. જ્યારે આ ઉજવણીને લઈ નગરના મુસ્લિમોમાં ઈદે મિલાદ પર્વને લઈ એક અનેરો થનગનાટ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જામનગરમાં છેલ્લા ત્રણ દિવસથી તાપમાનમાં કોઈપણ પ્રકારનો વધારો કે ઘટાડો જોવા મળ્યો નથી. બુધવારે પણ મહત્તમ તાપમાનનો પારો તેત્રીસ ડિગ્રી સ્થિર રહ્યો હતો, જ્યારે લઘુત્તમ તાપમાનમાં આંશિક ઘટાડો થયો છે. તો વળી બપોર દરમિયાન સૂર્યનારાયણ પોતાનો આકરો મિજાજ દેખાડી રહ્યા છે. બીજી તરફ નજર કરીએ તો સૌથી નબળી સ્થિતિ મહેસાણા જિલ્લાની રહી છે. અહીં બે પોઈન્ટ બ્યાસી લાખ હેક્ટરના અંદાજ સામે બે પોઈન્ટ ત્રેતાળીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે અંદાજ કરતાં હજુ ચૌદ ટકા વિસ્તારમાં વાવેતર બાકી છે. ઉલ્લેખનીય છે કે આગામી પંદર સપ્ટેમ્બરની આસપાસ ચોમાસુ વાવેતરની સિઝન પૂર્ણ થતાં સિઝનના વાવેતરની સ્થિતિનો ચિતાર મળી જશે. પાંચ જિલ્લામાં પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં એકસો બે ટકા વાવેતર થઈ ચૂક્યું છે, એટલે કે અનુમાન કરતા બંને જિલ્લામાં બે ટકા વધુ વિસ્તારમાં વાવેતર થયું છે. આ ઉપરાંત સાબરકાંઠા જિલ્લામાં અઠ્ઠાણું ટકા અને અરવલ્લી જિલ્લામાં પંચાણું ટકા વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાની દબદબાભેર શરૂઆત થઈ ગઈ છે. જગતજનની મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે રાજ્યભરમાંથી રથ અને ધજાઓ સાથે નીકળતા પગપાળા સંઘોની શરૂઆત થઈ છે, જેમાં અંબાજી પૂનમના મહામેળાને લઈ વિસનગર એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ અને ડેન્ટલ કોલેજમાં પ્રવેશ માટેના પ્રથમ રાઉન્ડમાં રજીસ્ટ્રેશન કરાવ્યું ન હોય ફક્ત તેવા વિદ્યાર્થીઓ માટે સરકારી ગ્રાન્ટેડ તથા સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ અને ડેન્ટલ કોલેજોમાં અભ્યાસક્રમોમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એડમિશન માટે બીજા રાઉન્ડની જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ તેર સપ્ટેમ્બર સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકાશે. ભાવનગર જિલ્લામાં ભાદરવી મહેર વરસી રહી છે, તેમાં મહુવામાં સતત બીજા દિવસે એક ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે. ભાવનગર જિલ્લામાં કુલ વાર્ષિક વરસાદ છસો ચોવીસ મીમી છે, તેની સામે પાંચસો ને સત્તાણું મીમી વરસાદ થતા કુલ વરસાદની ટકાવારી પંચાણું પોઈન્ટ સડસઠ ટકા વરસાદ વરસી ગયો છે. વરસાદ વરસતા મોસમનો કુલ વરસાદ નવસો દસ મીમી થવા જાય છે.
ભાવનગર શહેર અને જિલ્લાના ચાર તાલુકામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નોંધપાત્ર વરસાદ નોંધાયો હતો, જેમાં તળાજા પંથક અને મહુવા પંથકમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે સિહોર અને વલભીપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે અન્ય તાલુકાઓ વરસાદથી વંચિત રહ્યા હતા. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.